ડભોઈ ખાતે આઈ શ્રી ખોડિયારનો જન્મદિન હોય ડભોઈ પૌરાણિક હીરા ભાગોળ નજીક આવેલ રાણાવાવ સમાજ દ્વારા ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત હરિધામ સોખડાના સંતો વહેલી સવારે આરતી પ્રસંગે ઉપસ્થિત રહી માતાજીની આરતી કરી હતી. તો ભવ્ય શોભાયાત્રામાં આઈ શ્રી ખોડિયારની વેશભૂષા ધારણ કરેલ સમાજના દીકરો તેમજ ડીજે બેન્ડના તાલે ગરબાની અને નૃત્ય સાથે ભવ્ય શોભાયાત્રા ડભોઈમાં નીકળી હતી. આ પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા, હરિધામ સોખડાના સંતો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી. તો આ પ્રસંગે રાણા સમાજના આગેવાનો, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વકીલ અશ્વિન પટેલ, શહેર પ્રમુખ દીક્ષિત દવે સહિત રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. નગરમાં ભવ્ય શોભાયાત્રા માતાજીની નીકળી, જેમાં બેન્ડ અને ડીજેના તાલે યુવાધન ઝૂમી ઉઠ્યા હતા. સાથે આરતી, પૂજન, દર્શન અને મહાપ્રસાદીનો લાભ લઈ માઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. માતાજીના જન્મદિન અને પાટોત્સવ નિમિત્તે ત્રણ દિવસીય આ ધાર્મિક કાર્યક્રમ સાથે માતાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આનંદનો ગરબો, ભજન સંધ્યા સહિત માતાજીની મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા છે.
આજે માં ખોડિયારનો પ્રાગટ્ય દિવસ અને આપ જોઈ શકો છો, દબા દર્ભાવતી નગરીમાં ખોડિયાર માતાના મંદિરે આજે સ્વામિનારાયણ સોખડાના સંતોની પણ પધરામણી થઈ છે. અને આજના દિવસે દર્ભાવતીના ધારાસભ્ય તરીકે ચૂંટાયા ત્યારથી સાત વર્ષથી આ ખોડિયાર જયંતિના દિવસે અહીંયા આરતીનો મોકો મળે છે. માં ખોડિયાર આજના દિવસે તમામ દર્ભાવતી નગર અને તાલુકાના અને સમગ્ર વિધાનસભાના નાગરિકો પર એની કૃપાદ્રષ્ટિ વરસાવે એવી પ્રાર્થના કરું છું. અને જે સંકલ્પ અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લીધો છે, સંકલ્પ પૂરો થાય, વિકસિત ભારત બને, સ્વચ્છ ભારત બને અને એમાં દર્ભાવતી પણ એક અગત્યનું સ્થાન મેળવે એવી મા ખોડિયારને પ્રાર્થના. જય ખોડિયાર.
આજે તારીખ પાંચ બે બે હજાર પચીસના માનો જન્મદિવસ છે. આ જન્મદિવસની ભવ્ય ઉજવણી અમે ઓગણીસો ચુમ્મોતેર પંચોતેરની સાલથી કરતા આવ્યા છે. તે સમય એવો હતો કે મારો રાણા સમાજ બહુ ગરીબ પરિસ્થિતિમાં હતો. આજે આજ માની કૃપાથી આજે મારો રાણા સમાજ શું નથી કરી શકતો, એક પ્રશ્ન છે. આજે ધારે એવા પ્રસંગો મારા રાણા સમાજ દ્વારા થઈ રહ્યા છે. અખિલ ભારત રાણા સમાજના તરફથી પણ આજે ગામે ગામ, જિલ્લે જિલ્લે આજે મા ખોડિયારનું ડભોઈનું જે પ્રાચીન મંદિર હતું એ દરેકના દિલ દિમાગમાં વસેલું છે. નજીકમાં જ હીરા ભાગોળનો ઐતિહાસિક કિલ્લો છે, જે સાતસો આઠસો વર્ષથી આ કિલ્લો છે. એટલા જ વર્ષો અમારા માના સ્થાનકને મા ખોડિયાર એટલા વર્ષોથી અહીં સ્થાનકમાં બેઠેલી છે. પ્રાચીન સમયમાં બહુ ઓછા પ્રમાણમાં લોકો આવતા હતા, પણ આજે માની એટલી ભવ્યતા છે કે આજે દૂર દૂરથી દૂર દૂરથી માના દર્શન કરવા લોકો આવી રહ્યા છે. જય મા ખોડિયાર.